એક એવા મિલેટ્સની વાત કરવાની છે અને એ મિલેટ્સની એક એવી શ્રેષ્ઠ વાનગી વિશે વાત કરવાની છે કે જો એ આપણા જીવનમાં હોય અને જો આપણે તેનો વિવેકપૂર્ણ રૂપે યોગ્ય સમયે તેનો ઉપયોગ કરીએ તો આપણે અનેક સમસ્યાઓથી બચી શકીએ. અને મિલેટ્સના જે વિવિધ પ્રકારના વિકલ્પો છે તેમાં સૌથી પ્રથમ જે કોઈ વિકલ્પ હોય તો તે જુવાર છે. કોઈને કહેવાની જરૂર નથી કે હોળી આવે એટલે આખા બજારની અંદર ભરપૂર માત્રામાં લાલ જુવારની ધાણી વેચાતી થઈ ગઈ છે. પરંતુ જેવી હોળી આવે એટલે પ્રસાદમાં તો આપણે ધાણી નાખીએ, પરંતુ પ્રસાદી પૂરતી ખાઈને પણ એનાથી સંતુષ્ટ થઈ જઈએ. આવું નથી કરવાનું. હોળી તો પ્રતીક રૂપે છે કે આપણને પ્રતીક રૂપે કહેવામાં આવે છે કે આપણે જુવારની ધાણી ખાવી જોઈએ. જુવારની જે ધાણી છે તે પચવામાં ખૂબ હળવી છે, ખૂબ લઘુ છે. તો જે કોઈ લોકો ઇન્ડાઇજેશનની સમસ્યા હોય, જે કોઈ લોકોને ભોજન પચતું ના હોય, આવા તમામ લોકોએ ઘઉંની કમ્પેરિઝનમાં સાથે સાથે જુવારની ધાણી પણ ખાવી જ જોઈએ. જો તમે 4 રોટલી ખાતા હોય તો 3 રોટલી જ ખાઓ અને એક રોટલીની જે ભૂખ છે એ જુવારની ધાણીથી જો તમે સંતોષ છો તો ઇનડાઇજેશનની પ્રોબ્લેમ ક્યારેય નહીં આવે. સાથે સાથે જુવારની ધાણીનો સૌથી મહત્વનો ફાયદો એ છે કે જ્યારે એ કોઈ પણ ભોજનની સાથે સંયુક્ત રીતે લેવામાં આવે છે, ભોજનની સાથે ભળે છે, ત્યારે બીજા ભોજનને પણ એ પચવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. જેમ કે ઘઉંની રોટલી પચવામાં ભારી છે, બટેકાનું શાક પચવામાં ભારી છે, વિવિધ વાનગીઓ પચવામાં ભારી છે. એની સાથે સાથે જો તમે જુવારની ધાણી થોડી માત્રામાં ખાશો તો પોતે તો સરળતાથી પચી જ જશે, સાથે સાથે એની સાથે જે કંઈ બીજી વસ્તુ લેવામાં આવી છે એ પણ સરળતાથી પચી જશે. જે કોઈ લોકો પોતાનું વજન ઘટાડવા ઈચ્છે છે આવા લોકો માટે તો જુવારની ધાણીથી બેસ્ટ કોઈ ફૂડ જ નથી, કારણ કે એ લઘુ છે, આસાનીથી પચી તો જાય છે, એની અંદર ઝીરો ફેટ છે, એમાં કોઈ ફેટ નથી, ભરપૂર માત્રામાં એની અંદર ફાઈબર્સ છે. તો જે કોઈ લોકો પોતાનું વજન ઘટાડવા ઈચ્છતા હોય આવા તમામ લોકોએ તો સવારે, બપોરે, સાંજે થોડી થોડી માત્રામાં ભોજનની સાથે સાથે જુવારની ધાણી અચૂક ખાવી જોઈએ. જુવારની ધાણી સ્વભાવે ઠંડી છે, તો આપણે જે કંઈ વેધરમાં રહીએ છીએ તેમાં મોટાભાગે ગરમીવાળું વાતાવરણ વધારે હોય છે. હવે શિયાળાના દિવસો વધારે ધીરે ધીરે ટૂંકા થતા જતા હોય છે. 2025નું જો આપણે જો વર્ષની વાત કરીએ તો આ વર્ષે બિલકુલ ઠંડી પડી જ નથી. તો આપણે જે કંઈ વેધરમાં રહીએ છીએ ધીરે ધીરે ગરમી વધતી જાય છે, તો આપણા ભોજનની અંદર એવું અનાજ હશે જે સ્વભાવે ઠંડુ હશે, તો આપણા શરીરની અંદર પિત્ત સંબંધિત જેટલી પણ સમસ્યાઓ છે, ગરમી સંબંધિત જેટલી પણ સમસ્યાઓ છે તે વધતા તે અટકાવશે. જે લોકો સ્વભાવે પિત્ત નેચરના હોય, ગરમ નેચરના હોય, એસિડિટી જેવી સમસ્યાઓ થતી હોય, જે કોઈ લોકોને યુરિનમાં બળતરા થતી હોય, પેશાબ વગેરેમાં જલન થતી હોય, આવા તમામ લોકો માટે જુવારની ધાણી વરદાનરૂપ છે, તેને ભોજનમાં સ્થાન જરૂર આપવું જોઈએ. જે કોઈ લોકો કબજિયાતની સમસ્યાથી પીડાતા હોય આવા લોકો તો સાંજના ભોજનમાં જુવારની ધાણી જરૂર ખાવી જોઈએ. જ્યારે પણ આપણે રોટલી ખાઈએ છીએ, શાક ખાઈએ છીએ, તેની સાથે થોડી માત્રામાં તેલ હશે અને એની સાથે અડધો વાટકું, એક વાટકું આપણે જુવાર ખાઈશું ત્યારે એ આપણા શરીરની અંદર જઈને મળને ફ્લબી બનાવે છે, મળને હળવું બનાવે છે. વર્તમાન સમયમાં ઘણી બધી ગૃહિણીઓ, ઘણા બધા પરિવારોની અંદર તમામ બાળકોને સવારે નાસ્તાની અંદર દૂધ આપતા હોય છે. આ ખૂબ બુરી આદત છે. ભૂતકાળમાં આપણે આની ઉપર વિસ્તારથી ચર્ચા કરી ચૂક્યા છે કે સવારમાં સૂર્યોદય થાય ને 10 થી 11 વાગ્યા સુધીનો સમય છે, જે કફ દોષનો સમય છે. વાતાવરણ અને શરીરમાં પણ કફ વધારે હોય છે. તમારું જે કે 14 વર્ષથી નાનું બાળક છે તેના શરીરની અંદર પણ ઓલરેડી કફ પ્રધાનતા વધારે છે. એવા સમય દરમિયાન જો તમે બાળકને દૂધ આપો એના કરતા 1000 ગણું બેટર છે કે બાળકને સવારના નાસ્તામાં જુવારની ધાણી આપવી જોઈએ, જેથી કરીને કફને સંતુલિત રાખે છે અને શરદી, ઉધરસ, કફ જેવી સમસ્યાઓને એ શરીરમાં ઉદ્ભવતા રોકે છે. સાથે સાથે જે કોઈ બાળકોને વારે વારે શરદી થતી હોય, શ્વસન સંબંધિત સમસ્યાઓ થતી હોય અને જો તમે ઈચ્છતા હોય કે તમારા બાળકને ભવિષ્યમાં આવી કોઈ સમસ્યા ઊભી ના થાય, તો બાળકના લંચ બોક્સની અંદર, સાંજના નાસ્તાની અંદર 4-5 વાગે જે તમે બાળકને નાસ્તો કરાવો છો એના કરતા અનેક ગણું સારું છે કે બાળકોને સરસ જુવારની ધાણી, હળદર, મીઠું, તેલ નાખીને વઘારીને જો ખવડાવશો તો તે સ્વાદિષ્ટ પણ લાગશે અને ENT જેટલા પણ ડિસઓર્ડર છે તેનાથી બચાવ માટે એ પાણી પહેલાનું પાળ જેવું કાર્ય આ વઘારેલી જુવારની ધાણી કરતું હોય છે. તો બાળકોને જુવારની ધાણી જરૂર ખવડાવીએ. જે કોઈ લોકોને એલર્જીની સમસ્યા રહેતી હોય, સવારમાં ઉઠે ત્યારે છીંક આવતી હોય, જ્યારે લોકો નાવા જાય પછી ખૂબ છીંકો આવતી હોય, સવારે સવારના સમય દરમિયાન નાકમાંથી બિલકુલ ગંગા જમના વહ્યા જ કરતી હોય, નાકમાંથી બિલકુલ પતલું, બિલકુલ ટ્રાન્સફર એકદમ કાચ કલર જેવું પતલું પાણી નીકળ્યા કરતું હોય, આવા લોકો તો સવારના નાસ્તામાં બીજું કંઈ ન ખાતા વઘારેલી જુવારની ધાણી ખાવી જોઈએ. કારણ કે જુવારની ધાણી ડ્રાય હોવાના કારણે જે કોઈ લોકોને બિલકુલ પતલી શરદી રહેતી હોય, છીંકો આવતી હોય, તેને રોકવા માટે ખૂબ સારી રીતે કાર્ય કરે છે. તો જુવારની ધાણી કેવી રીતે અને ક્યારે ખાવી, કયા સમયે સૌથી વધારે ખાવી, જેથી કરીને આપણે તેનો મેક્સિમમ લાભ લઈ શકીએ, તેની પણ થોડી વાત કરીએ. જુવારની ધાણી ખાવાનો સૌથી જે કે સારો સમય છે એ સવારનો સમય છે. કારણ કે સવારના સમયમાં આપણે વાત કરી કે વાતાવરણની અંદર કફ પ્રધાનતા વધારે હોય, શરીરમાં પણ કફ પ્રધાનતા વધારે હોય, એવા સમય દરમિયાન જો સવારના નાસ્તામાં જો તમે જુવારની ધાણી ખાશો તો તમને એ ખૂબ કારગર રીતે શરદી, ઉધરસ, કફની સમસ્યાઓથી બચાવી શકે છે. હા, જે લોકો ખૂબ શ્રમ કરે છે એવા લોકો સવારના નાસ્તામાં નહીં ખાય, ગમે ત્યારે ખાશે તો ચાલશે. પણ જે લોકો માનસિક શ્રમ કરે છે, ટેબલ શ્રમ કરે છે, ફિઝિકલ શ્રમનો જે લોકોનો અભાવ છે, આવા લોકો માટે તો સવારના નાસ્તામાં જુવારની ધાણી ખૂબ સારી છે. 14 વર્ષથી નાના જેટલા પણ બાળકો છે, આ તમામ બાળકોને દિવસ દરમિયાન ક્યારે પણ તમે ખવડાવી શકો. બાકીના લોકોએ સવારે અથવા તો સાંજે પોતાની જીવનશૈલી પ્રમાણે પોતાના શરીર, પોતાના જીવનની અંદર, પોતાના વ્યવસાયની અંદર કેટલો શ્રમ કરે છે તે નક્કી કરીને જુવારની ધાણીને ભોજનમાં સ્થાન આપવું જોઈએ. જુવારની ધાણીમાં બસ એક સાવધાની રાખવાની છે કે થોડી ડ્રાય છે. તો જે કોઈ લોકો વાયુ નેચરના છે, ભૂતકાળની અંદર આપણે વાયુ પ્રકૃતિના તમામ લક્ષણો વિશે વિસ્તારથી ચર્ચા કરી ચૂક્યા છીએ, તો તે લક્ષણોના દાયરામાં જે કોઈ લોકો આવતા હોય, જે કોઈ લોકોને લાગતું હોય કે તેમનો સ્વભાવ વાયુ નેચરનો છે, તેની પ્રકૃતિની વાયુની છે, તેના શરીરમાં વાયુ દોષ થવાની સંભાવના પૂરી છે, આવા તમામ લોકોએ જુવારની ધાણી ખાવાની જ છે. પરંતુ તેની અંદર સારી એવી માત્રામાં તેલ નાખીને, હળદર નાખીને, મીઠું નાખીને, થોડી માત્રામાં સૂકા લસણનો પાવડર નાખીને પણ એ લોકો જરૂર ખાઈ શકે. તો વાયુ પ્રકૃતિવાળા જ્યારે જુવારની ધાણી ખાવી હોય ત્યારે આવી રીતે ખાવી. કેવી જુવારની ધાણી ખાવી તે પણ સૌથી મહત્વનો પ્રશ્ન છે.
તો જેવી હોળી આવશે એટલે ડેડિયાપાડા, નેત્રંગ આ તમામ વિસ્તારોમાં જે આપણા આદિવાસી વનવાસી ભાઈઓ રહે છે એ લોકો લાલ જુવારની ખેતી કરતા હોય છે. અને હવે તો જો કે બારે માસ કરિયાણાની દુકાન ઉપર જુવારની ધાણી સરળતાથી ઉપલબ્ધ થઈ છે, પરંતુ હોળીના દિવસોની અંદર તાજી તાજી જુવારની ધાણી સરળતાથી મળતી હોય તો જ્યારે હોળીનો સમય આવે મોટી એવી ક્વોન્ટિટીમાં જુવારની ધાણી પરચેસ કરીને રાખી દઈએ અને જ્યારે જરૂર પડે ત્યારે ઘરમાં એને વઘારીને ભોજનમાં સ્થાન જરૂર આપીએ. પરંતુ બીજી કોઈ પણ ધાણી ખાવી તેના કરતાં હજાર ગણી સારી છે લાલ જુવારની ધાણી, જે હોળી ઉપર સરળતાથી ઉપલબ્ધ મળી શકતી હોય છે, એને જ ખરીદીને વઘારીને ખાવાનો આગ્રહ રાખીએ. આપણા મનમાં તુરંત એક પ્રશ્ન આવે, મકાઈની ધાણી પણ બજારમાં વેચાતી હોય છે, ફિલ્મો જોવા જઈએ છે ત્યારે મકાઈનો પોપકોર્નની ધાણી આપણે ખાતા હોય છે, આ ક્યારેય પણ ન ખાવી જોઈએ. વર્તમાન સમયની અંદર બે શબ્દ આપણે જરૂર સાંભળ્યા હશે, જીએમ ફૂડ અને બીટી. તો જેનેટિકલ મોડિફિકેશન અને સંકર જાતિના જે જે ખેતી પેદાશો ભારતમાં આવી છે તેમાં કોટન બાદ, કપાસ બાદ બીજી એક પ્રજાતિ આવી છે તે મકાઈ પણ છે. અને વર્તમાન સમયમાં આપણે જે કંઈ પોપકોર્ન મકાઈના બનાવીને ખાઈશું એ જો બીટી હશે અથવા તો સંકર જાત હશે તો એ આપણા આરોગ્યનો સત્યાનાશ નોતરી શકે. સેકન્ડ વસ્તુ, મકાઈની અંદર સ્વીટ વધારે હોય છે, તેમાં શુગર વધારે હોય છે. તો જુવારની ધાણી ખાવાના જે કંઈ વજન ઘટાડવાના ફાયદા છે, ડાયાબિટીસ બચવાના જે કંઈ ફાયદા છે, એ મકાઈની ધાણી ક્યારે પણ આપી શકતું નથી. તો કમ્પેરિઝન વાઇઝ મકાઈની ધાણી કરતાં વધારે સારી છે જુવારની ધાણી. તો જુવારની ધાણી માત્ર હોળીમાં હોમવા પૂરતી નથી, જુવારની ધાણી હોળીમાં માત્ર પ્રસાદી માટે ખાવા પૂરતી નથી. જે જે ફાયદાની આપણે વિસ્તારથી વાત કરી, જે જે સમસ્યાઓની આપણે વાત કરી, તેનાથી બચવું હોય તો જુવારની ધાણી એક ઉત્તમ ફૂડ છે અને નાસ્તા રૂપે પણ આપણે એને સ્થાન આપી શકીએ. તો હોળી હવે બિલકુલ નજીક આવી છે ત્યારે જુવારની ધાણી માત્ર થોડી ના પરચેસ કરતા ક્વોન્ટિટીમાં પરચેસ કરજો, જેથી કરીને આખું વર્ષ આપણે તેનો લાભ લઈ શકીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.